તો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે 3/6/2025 અને આજે વાર છે સોમવાર. અને મિત્રો, આજે આપણે જવાનું છે બપોરે 2થી 2:30 વાગે આપણે જવાનું છે જુનાગઢ. અને ત્યાં આપણે સાડા જ નહીં, જો કે 5 વાગે આપણે ત્યાં એન્ટર થઈ જઈશું જુનાગઢમાં. અને આપણે જવાનું છે જુનાગઢ, મારા ફઈ છે ત્યાં, કંઈક આપણે પાઠ છે, કંઈક રામાપીરનો, આપણે રામદેવ પીરનો પાઠ છે, એવું કંઈક છે, તો આપણે જવાનું છે. તો મિત્રો, ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. ચાલો મિત્રો, હવે એકદમ રેડી થઈને એકદમ તમારો ભાઈ આમ થોડોક આમ શું કહેવાય, યાદ નથી આવતું, હાલો ને પછી કહી દઉં. એકદમ ને આપણે ઘરમાં જ નવા કપડાં પહેરી તો બહાર તો નવા કપડાં પહેરીને જવાના જોઈએ ને. તો આપણે મિત્રો, હવે આપણે વેને જવાનું છે અને અત્યારે મિત્રો આપણે એને ફાઇનલી નવી કપડાની જોડ પડી છે, એ પહેરીને આપણે જવાનું છે જુનાગઢ. થોડાક આપણે આમ નવા કપડાં તો પહેરવા પડે ને, એટલે વિડીયો બનાવવા હો, તમે જે સમજો એ માટે નહીં. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ભૂલતા જ નહીં. અને આપણે મેં તમને બ્લોગ પણ મૂકી દીધો છે, 500 સબસ્ક્રાઈબર ક્યારે પૂરા થશે. તો મિત્રો, તમારા સપોર્ટથી આપણે ફાઇનલી 500 સબસ્ક્રાઈબર, મેં તમને કીધું તો હવે આપણે 9 જ દિવસમાં ફાઇનલી કમ્પ્લીટ કરવાના છે. 10 દિવસ હતા, એમાંથી એક દિવસ માઇનસ થયો છે, કાલનો દિવસ હતો, તો 10 દિવસ હતા, તો આજે નવમો દિવસ છે કે 9 દિવસ પછી આપણે સબસ્ક્રાઈબર જો 500 સબસ્ક્રાઈબર પૂરા નહીં થાય તો આપણા બ્લોગ બંધ. અને જો કે થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે એટલા માટે. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને ત્યાં એક હું જાઉં છું, ત્યાં એક મારા જો કે મારા મમ્મી છે, એના મામા છે, એની છોકરી, તો એ પણ બ્લોગ બનાવે છે ઇન્સ્ટામાં, જો કે યુટ્યુબમાં નથી. એ બધું મારે એને હજી કહેવાનું છે યુટ્યુબનું ને એટલા માટે. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. એટલે કે ચેનલ બનાવવાની છે એને સરખી અને બોલો આપણે મતલબ આપણે થંબનેલને બધું શીખવાડવાનું છે કેવી રીતના બનાવવાની. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, તમને કીધું તેમ કે આપણે પહેલાં રેડી થઈ જઈએ તો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ અને જમી પણ લીધું છે અને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે જઈએ છીએ આપણા એસીવાળા રૂમમાં, કારણ કે અત્યારે ગરમી બહુ છે. તમે આપણે એસીવાળા રૂમમાં આપણે જઈએ. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. તો પછી મિત્રો, ફાઇનલી આપણે એકદમ રેડી થઈ ગયા છીએ. તો ચાલો મિત્રો, હવે જુનાગઢ જવા માટે આપણે નીકળીએ, પછી તમને રૂમમાં મળીશું. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે એકદમ રેડી થઈ ગયા છીએ. મિત્રો, જો એસી બેસી બધું બંધ કરી દીધું, કારણ કે જવાનો સમય આવી ગયો છે જુનાગઢ આપણે. તો મિત્રો, હવે આપણે મારા કાકાનો છોકરો આવી જાય એટલે પછી આપણે ફાઇનલી નીકળીએ છીએ. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને મિત્રો, મારે કાલે રાતે જ બ્લોગ ચાલુ કરી દેવો હતો, પછી મેં કીધું રાતે બ્લોગ કરવો અને પછી જોઈન કરવા એમાં મજા નથી આવતી. તો મેં કીધું એક સિંગલ બ્લોગ આપણે બનાવીએ અને સિંગલ આપણે લાંબો લોંગ વિડીયો બનાવીએ. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બન્યા રહેજો અને યુટ્યુબ પ્રોફાઇલમાં ઇન્સ્ટાગ્રામની લિંક આપેલ છે, તેની ઉપર જઈને ટેપ કરો અને ફોલો કરતા હો અને જેટલી રીલ્સ પોસ્ટ જેટલું હોય એ બધું લાઇક, શેર, કોમેન્ટ કરતા હો. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે એકદમ રેડી થઈ ગયા છીએ, જોઈ શકો છો. અને મિત્રો, જોઈ શકો છો, અત્યારે વાગવામાં આવ્યા છે 3 વાગે, થોડીક જ વાર છે. તો આપણે બદલામણી હોય, જો આપણે ફેરવવાનું હોય, ગમે ઓલું બે હતું એ દઈ આવ્યા, પાછું જો નવું લઈ લીધું આપણે આ. અને મિત્રો, અત્યારે તડકો છે, હું તમને બતાવું. જો આવો કંઈક અત્યારે ઘરનો બહારનો નજારો છે અને સામે મકાન બની રહ્યા છે. બિચારા મજૂરો જો અત્યારે તડકાને કામ કરે છે બિચારા. અને જો ઝાડવા સુકાઈ ગયા છે, આપણે પાણી તો નાખી દીધું છે ફાઇનલી તો. અને આ બાજુ નહીં, ઓલી સાઈડ ફેરી છે આપણી ગાડી. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. પહેલાં બારણું બંધ કરી દઈએ, નકર આપણે પટકાય ને તો વળી અંદરથી કે બારણું હું કામ પટકાયું. આપણે બંધ કરી દેવું પહેલાં સારું. પછી ફાઇનલી મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છીએ ખોડિયાર હોટલે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. પછી મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો, આપણે આવ્યા હતા સીએનજી પુરાવા માટે. તો મિત્રો, હવે આપણે ફાઇનલી જુનાગઢમાં તો એન્ટર થઈ ગયા છીએ. પહેલાં ના પહેલાં ચશ્મા પહેરલું, કારણ કે થોડોક સારા લાગે ને એના માટે. મિત્રો, રાજભાઈના અત્યારે યુટ્યુબમાં પ્રોગ્રામ ચાલુ છે આપણે, અને આપણે આવ્યા છીએ સીએનજી પુરાવા માટે. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. અને હવે આપણે ત્યાં આપણે જઈ રહ્યા છીએ પહેલાં, અને ત્યાં જઈને પહોંચી જાઉં અને પછી હું તમને બધું કહું છું, હું પહોંચી ગયો છું અને બધું. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. અને રાતે કલાકારને બધા હશે તે પણ હું બધું તમને પ્રોગ્રામને બધું હશે તે હું તમને બતાવી દઈશ. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. બાકી જો જોઈ શકો છો, લાઈન જ છે હજી. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. આપણે તો પેટ્રોલ પુરાવા નથી આવ્યા, જો કે સીએનજી, પણ મેં થોડી ઘણી હે ને મસ્તી કરી લી. તો પછી ફાઇનલી મિત્રો, આપણે જુનાગઢમાં આવી ગયા છીએ. ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. તો પછી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી ગાડી કપડાં બદલાવા માટે. જો ગઈસ, અહીંયા મહેમાન હોય ને આપણે એમના કપડાં બદલાવી સારું લાગી. જો અહીંયા જો ફાઇનલી આપણે આપણી ગાડી જો એન્ટર થઈ જાય. ખોલ તો. જો ફાઇનલી મિત્રો, આપણે એન્ટર થઈ ગયા આપણી ગાડીમાં. ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. તો પછી મિત્રો, આપણે આવ્યા હતા અહીંયા સોનાની દુકાન છે ત્યાં. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો.
તો ફાઇનલી આપણે ગુલ્ફી જમી લઈશું. પછી મિત્રો, જોઈ શકો છો, ફાઇનલી આપણે ગુલ્ફી લઈ લીધી છે અને જોઈ શકો છો. તો ચાલો મિત્રો, બ્લોગ આપણો આપણે અહીંયા જ પૂરો કરી નાખશે. મળી બીજા બ્લોગમાં. જય માતા, જય દ્વારકાધીશ. બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. Bye bye.